માંડલ નજીક ગેરકાયદેસર રાંધણ ગેસ રિફિલ વેચતા શખ્સને એસઓજીએ ઝડપી, રૂપિયા 1,35,000નો મુદ્દામાલ કબજે. માંડલના વિઠ્ઠલાપુરા હાઈવે રોડ પર ગેરકાયદેસર રાંધણ ગેસની રિફિલ કરવાનું કાર્ય કરતા શખ્સ રવિ અજીતભાઈ સાધુને અમદાવાદ ગ્રામ્ય એસઓજીની ટીમે ઝડપી લીધો હતો. બાતમી અનુસાર આરોપી ગેસના મોટા ભરેલા બોટલમાંથી ઇલેક્ટ્રિક મોટર અને રબરની પાઇપ વડે ખાલી બોટલોમાં ગેસ રિફિલ કરીને ગેરકાયદેસર વેચાણ કરતો હતો. પોલીસ તપાસમાં જાણવા મળ્યું કે આરોપી પાસેથી કોઈ લાયસન્સ કે પાસ પરમિટ નહોતું અને રિફિલ કરેલી ગેસ બોટલો ઓછી વજનવાળી હોવા છતાં વેચાણ કરવામાં આવતી હતી. અધિકારીઓએ 19 કિલોગ્રામ અને 5 કિલોગ્રામ વજનવાળી ગેસ બોટલો, ખાલી બોટલો, રબર પાઇપ, રેગ્યુલેટર અને મોબાઈલ સહિત કુલ 108 રિફિલ કબજે કર્યા હતા, જેના મૂલ્ય 1,35,800 રૂપિયા થયા છે. એસઓજીએ આરોપી વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી. Story by Mahendra Gajjar, Ahmedabad.
Health and Magnetic Nature Cure Center, mud therapy, magnet therapy, shiatsu, Ayurvedic massage, all type of herbal treatment. વા, ઘૂંટણ, કમરના દુખાવા, સ્ત્રી રોગ, વજન વધારવું, ઘટાડવું, ડિપ્રેશન, માઇગ્રેન, અન્ય દુખાવા. સમય સવારે 9થી 1, સાંજે 4થી 7. Naturopath, Ayurveda massage specialist Eva P Makan, Master of Yoga. Address: 20, Ekta Society, Gayatri મંદિર પાસે, ભુજ, કચ્છ. Mobile number 9898577294, 8511990994.